મારા વહાલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભાઈઓ બહેનો, બીજા સત્રની શરૂઆત થઈ ગઈ છે. દિવાળી પછીનું દ્વિતીય સત્ર આપ સૌના માટે લાભદાયી બની રહે તેવી શુભેચ્છા સાથે આપણે આજે જે વિડીયો નિહાળવાના છે તે વિડીયો સપ્તરંગી પ્રવૃતિ, શાળા તત્પરતા કાર્યક્રમ અને નિપુણ પખવાડિયા ઉજવવાનું છે તેમાં ઉપયોગી થાય તેવો છે. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલમાં શૈક્ષણિક વિડીયો ઘણા બધા અપલોડ થાય છે, જે આપ પ્લેલિસ્ટમાં નિહાળી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલમાં જેટલા પણ વિડીયો રજૂ થાય છે તે દરેક વિડીયો મોટાભાગના અમારા સંપર્કમાં જે સ્નેહીજનો છે તેને અમે વોટ્સઅપથી અથવા તો બ્રોડકાસ્ટ ગ્રુપ દ્વારા મોકલીએ છીએ. આપ અમને ઓળખતા ન હોય અથવા તો પરિચયમાં ન હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને હવે પછી જે કંઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તે દરેક વિડીયો તમારા મોબાઈલ સુધી પહોંચી જાય. જે મિત્રો અમારા વિડીયો જોવે છે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મહેરબાની કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને વધુમાં વધુ દર્શકો સુધી અમે પહોંચી શકીએ. આ ચેનલમાં જેટલા પણ શૈક્ષણિક વિડીયો રજૂ કરવામાં આવે છે તે વિડીયો રજૂ કરવા પાછળનો ઉદ્દેશ્ય માત્ર અને માત્ર એટલો જ છે કે અમે જે કાંઈ પણ થોડી ઘણી માહિતી જાણીએ છીએ તે અન્ય ગામના વિદ્યાર્થીઓ અને ખાસ કરીને સરકારી પ્રાથમિક શાળાના બાળકો વધુમાં વધુ સારી રીતે શીખી શકે અથવા તો તેને શીખવવામાં કોઈ પણ શિક્ષકને જો આ વિડીયો મદદરૂપ થતો હોય તો અમારો પ્રયત્ન જરૂર સફળ થયો ગણાશે. તો આ વિડીયો પૂરેપૂરો જરૂર જોશો અને જરૂર જણાય ત્યાં અમને સલાહ કે સૂચન પણ તમે આપી શકો છો, જેથી કરીને હવે પછીના વિડીયોમાં અમે અમારી ભૂલ સુધારી શકીએ અને વધુમાં વધુ સારું કન્ટેન્ટ અથવા તો અભ્યાસ સામગ્રી તમારી સામે રજૂ કરી શકીએ. તો ચાલો આપણે આગળનો વિડીયો નિહાળીએ અને દર્શકોને પણ ખૂબ ખૂબ આનંદ કરાવીએ.
આજે આપણે રંગીન કાગળની મદદથી આવી ડિઝાઇન કેવી રીતે બની શકે તેની પ્રવૃત્તિ કરીશું. આવી રીતે ઘણા બધા પુસ્તકોમાં અલગ અલગ ડિઝાઇન હોય છે, તે આપણે કાતરની મદદથી કાપીને બનાવવાની છે. બજારમાં વિવિધ રંગના આવા પાતળા કાગળ મળતા હોય છે, જે ગડી વાળવામાં પણ ખૂબ જ સહેલા પડે છે. આવા ઘણા બધા રંગના કાગળ બજારમાં ઉપલબ્ધ હોય છે, તો તમે તેમાંથી મનપસંદ રંગ યોગ્ય રીતે પસંદ કરી અને તેને આપણે કાતરની મદદથી યોગ્ય રીતે કાપીએ એટલે આવી અવનવી ડિઝાઇન તૈયાર થશે. આપણે આ બાજુના પાના ઉપર નવી ડિઝાઇન બનાવવાની છે. આપણે આ બે રંગના કાગળ પસંદ કર્યા છે, તો સૌપ્રથમ આપણે ચોરસ કાગળ પસંદ કરીશું અને ચોરસ કાગળને અડધું વાળવાનું અને ત્યાર પછી ચોથા ભાગનું આપણે વાળવાનું છે.
અને ત્યાર પછી તેમાં આપણે કાતરની મદદથી અલગ અલગ ડિઝાઇન બનાવવાની છે. અત્યારે ચોથા ભાગથી પણ આઠમા ભાગ જેટલો આપણે વાળી દીધું છે, જેથી કરીને જે કંઈ પણ આપણે કટિંગ કરીશું તે 8 જાતની અલગ અલગ ડિઝાઇન આપણને જોવા મળશે. યોગ્ય રીતે કાપવા માટે પહેલાં આપણે પેન્સિલથી દોરી લઈએ તો વધુ યોગ્ય રહેશે, જેથી કરીને ડિઝાઇન સરખી થઈ શકે. નાના ધોરણમાં વિદ્યાર્થીઓને કાતરથી કામ કરાવતી વખતે થોડીક સાવચેતી રાખવી જરૂરી છે, જેથી કરીને આંગળીમાં કોઈપણ જાતની ઈજા ન થાય. આવી રીતે આપણે અલગ અલગ ડિઝાઇન પેન્સિલથી પહેલાં દોરી અને ત્યાર પછી આપણે કાપેલી છે. હવે આપણે એને જેમ વાળેલું હતું કાગળ, એવી જ રીતે કાગળને ધીમે ધીમે ખોલતા જશું એટલે તેમાં ફૂલની આવી રીતે અલગ ડિઝાઇન તૈયાર થશે, જે ખૂબ જ બાળકોને પણ મજા આવશે અને તે કાગળમાં, બાજુના કાગળમાં તે ગુંદરથી તમે ચોંટાડી શકો છો. આ એક પ્રકારની સુંદર ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજો એક રંગ પસંદ કરીએ. તે કાગળ પણ ચોરસ આકારનું જ લેવાનું છે અને પહેલાં જેમ આપણે ગડી વાળી હતી તેમ અડધો ભાગ અને ત્યાર પછી ચોથો ભાગ અને ત્યાર પછી તેનાથી પણ અડધો ભાગ પસંદ કરી લ્યો, જેથી કરીને આપણે ડિઝાઇન અલગ અલગ પાડી શકીએ. આ મુજબ આપણે કાગળને વાળવાનું છે અને પેન્સિલની મદદથી પહેલાં આપણે ડિઝાઇન દોરી લઈશું, જેથી કરીને કાપવામાં સહેલું પડે. મોટા ધોરણના વિદ્યાર્થીઓને તો તેઓ સીધા જ કાપી શકે તો ચાલે, પરંતુ નાના વિદ્યાર્થીઓને પહેલાં પેન્સિલથી આપણે માર્ગદર્શન આપીએ કે આ રીતે કાપવાનું છે, તો કાગળ કાપીને ત્યાર પછી જ્યારે તેને ખોલવામાં આવશે ત્યારે એક અલગ જ પ્રકારની જુદી જુદી ડિઝાઇન તૈયાર થશે, જે ખૂબ જ સુંદર લાગે છે અને વિદ્યાર્થીઓને પણ મજા આવે છે. આ જ રીતે તમે આ ડિઝાઇનને દિવાળીમાં એક રંગોળી તરીકે પણ ઉપયોગ કરી શકો છો. જે જગ્યા ખાલી દેખાય છે તેમાં અલગ અલગ રંગ પૂરવાથી એક રંગોળીની ડિઝાઇન પણ તૈયાર થશે. વિદ્યાર્થી મિત્રો, મજા આવીને આ ડિઝાઇન બનાવવાની?
તો આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલશો. આપ અમારી સાથે સીધા વોટ્સઅપના માધ્યમથી સંપર્કમાં હોય તો વોટ્સઅપથી પણ તમે અમને અભિપ્રાય આપી શકો છો અને અમારાથી અપરિચિત હોય તો તમે યુટ્યુબમાં કોમેન્ટ કરીને પણ આ વિડીયો વિશે પ્રતિભાવ આપી શકો છો, જેથી કરીને હવે પછીના વિડીયોમાં અમે કેવી રીતે તમારી સામે રજૂ થઈ શકીએ તે અમને ખ્યાલ આવે. દરેક સલાહ અથવા સૂચન આવકાર્ય છે અને અમને અમારી ભૂલ તમે બતાવશો તો અમને ઘણો બધો આનંદ થશે. દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.